સુરતમાં ફાયર સેફ્ટી માપદંડોનું પાલન ન કરવા બદલ સુરત ફાયર વિભાગે શહેરની ચાર હોસ્પિટલો સામે કડક કાર્યવાહી કરી છે. આ હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે, જેમાં Advance Orthopedic and the Surgical Hospital, Shrideep Children Care Hospital, કવિતા પ્રસૂતિ ગૃહ અને ઊન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો સમાવેશ થાય છે. સુરત ફાયર વિભાગના અધિકારીઓએ આ હોસ્પિટલની તપાસ દરમિયાન જણાવ્યું કે અહીં ફાયર સેફ્ટી સિસ્ટમ, અગ્નિશામક યંત્રો, એક્ઝિટ રૂટ અને અન્ય જરૂરી સુવિધાઓનું પાલન નથી થતું. આગ લાગવાની સ્થિતિમાં મરણઘાટું અકસ્માત ટાળવા માટે આ નિયમો અનિવાર્ય છે, પરંતુ હોસ્પિટલ પ્રબંધકો આ મુદ્દે ગંભીરતા ન દાખવવાથી તેમને સીલ કરવાની કાર્યવાહી લેવાઈ છે. સુરત ફાયર વિભાગ દ્વારા પાંડેસરાની Advance Orthopedic and the Surgical Hospital, અલથાણની શ્રીદીપ children care hospital, Althan, ઊન પાટિયા કવિતા પ્રસૂતિ ગૃહનો સમાવેશ થાય છે. ફાયર ઓફિસર્સે જણાવ્યું હતું કે જાહેર સ્થળો, ખાસ કરીને હોસ્પિટલોમાં ફાયર સેફ્ટી નિયમોનું પાલન ફરજિયાત છે. જો કોઈ સંસ્થા આ નિયમોની અવગણના કરશે તો તેને સીલ કરવા સાથે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.